હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તો આજે હું તમારી સાથે શેર કરીશ સાબુદાણામાંથી બનતા મૂર્ખાની રેસીપી. એકવાર બનાવીને એક વર્ષ સુધી ખાઈ શકો છો. આ મૂર્ખાને તમે વ્રતમાં કે ઉપવાસમાં પણ લઈ શકો છો. બધાને ખૂબ જ ભાવશે. મોઢામાં નાખતા જ ઓગળી જશે ને એવા સરસ મૂર્ખા બનીને તૈયાર થશે. આ મૂર્ખા કોઈ પણ જાતની ઝંઝટ વગર બનીને તૈયાર થઈ જશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોજો, તો જ ખ્યાલ આવશે કે આ મૂર્ખા આપણા કેવી રીતે બને છે. વજનમાં 2 કિલો સાબુદાણા લીધેલા છે. તો સાબુદાણાને મેં આ રીતના ઓવરનાઇટ માટે પલાળીને લીધેલા છે, જેથી સાબુદાણા આપણા ઇઝીલી આ રીતના જો મેશ થઈ જવા જોઈએ. તો સાબુદાણા આપણા ખૂબ સરસ એવા સોફ્ટ એવા બનીને તૈયાર થશે. તો તમે જોઈ શકો છો, એકદમ મસ્ત સાબુદાણા આપણા ફૂલીને તૈયાર થઈ ગયા છે. અને આ રીતના જો મેશ કરીએ ને તો સરસ એવા મેશ થઈ જાય છે. તો સરસ એવા સાબુદાણા આપણા પલળીને તૈયાર થઈ ગયા છે. તો સાબુદાણાને મેં અત્યારે પહેલાં સાઈડમાં રાખેલા છે અને વજનમાં 1 કિલો મેં અહીંયા બોઇલ કરેલા બટેકા લીધેલા છે. તો બટેકાને આપણે સૌથી પહેલાં તો મેશ કરી લઈશું. તો આ રીતના મેં અહીંયા ખમણી લીધેલી છે. તો ખમણીની મદદથી સરસ એવા બટેકાને આપણે ખમણી લઈશું. જો આ રીતે ખમણવાથી કોઈ પણ જાતના બટેકાના ગાંઠા રહેતા નથી અને સહેલાઈથી મૂર્ખા તમારા પડીને તૈયાર થઈ જશે. જો આ પ્રોસેસ કરવી એકદમ ફરજિયાત છે. જો તમે આ રીતના બટેકા એડ નહીં કરો ને તો બટેકાના ગાંઠા થઈ જશે અને જ્યારે તમે મૂર્ખા તૈયાર કરશો ને ત્યારે જો તમે મશીનમાં કરતા હોય કે પ્લાસ્ટિકની બેગમાં કરતા હોય ત્યારે તેના ગાંઠા હશે ને તે આડા આવશે અને તમને મૂર્ખા પાડવાની મજા નહીં આવે. જેથી તમારે આ પ્રોસેસ તો ફરજિયાત કરવાની છે. તો મેં અહીંયા આ રીતના બટેકાને ખમણી લીધા છે. હવે આ બટેકાને આપણે સાઈડ પર રાખી દઈશું. તો સૌથી પહેલાં તમે અહીંયા તપેલામાં સાબુદાણા આ રીતના ગેસ ઉપર ચડાવી દીધા છે અને જેમ બને ને તેમ આપણે વાસણ મોટાનો ઉપયોગ કરવાનો છે, જેથી આ રીતના તમને હલાવવામાં ખૂબ એવું ઇઝી પડે. તો આ રીતના આપણે સતત સાબુદાણાને હલાવતા રહેવાનું છે. પેનના તળિયે ના બેસે ને એનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. સાબુદાણા ફટાફટ તળિયે બેસી જાય છે. તો આ રીતના આપણે સતત હલાવતા જઈશું જ્યાં સુધી સાબુદાણાનો કલર ચેન્જ ના થાય અને એકદમ ક્રિસ્ટલ અથવા મીન્સ કે કાચ જેવા ના થાય ને ત્યાં સુધી આપણે સતત હલાવતા રહીશું. આ રીતના આપણે સતત હવે હલાવતા જ રહેવાનું છે. આ રીતનું મિશ્રણ આપણું ઘટ થવા લાગ્યું છે. તમે જોઈ શકો છો કે પાણી જે હતું એ સરસ રીતે બળવા લાગ્યું છે. તો હવે આ સમયે આપણે મીઠું એડ કરી દઈશું.
તો મેં અહીંયા મોટી 2 ચમચી જે રેગ્યુલર આપણે જમવામાં ઉપયોગ કરીએ છીએ ને એ ચમચી મેં અહીંયા 3 ચમચી એડ કરી લીધેલી છે. વધારે આપણે મીઠાનો ઉપયોગ નથી કરવાનો. તો આ રીતના 20થી 25 મિનિટ જેવું થઈ ગયું છે અને 75% જેવા સાબુદાણા આપણા તમે જોઈ શકો છો કે આ રીતના ક્રિસ્ટલ એટલે મીન્સ કે કાચના ટુકડા જેવા થવા લાગ્યા છે. તો હજી આપણે ફરીથી 5થી 6 મિનિટ સુધી હલાવશું ને તો એકદમ જે પણ આપણો વ્હાઈટ જે સાબુદાણા દેખાય છે ને એ સરસ ક્રિસ્ટલ જેવા બનીને તૈયાર થઈ જશે. તો હવે આ સમયે આપણે મરચાં અને આદુની પેસ્ટ એડ કરીશું. જો તમારે ઘરમાં વધારે સ્પાઇસી ખાતા હોય ને તો તમે તમારા ટેસ્ટ મુજબ ઓછું વધારે કરી શકો છો. તો હવે આ રીતના પેસ્ટને એડ કરીને સતત હલાવતા રહીશું. તો હવે આ સમયે પણ આપણે જે ખમણીને જે બટેકા લીધા છે ને બોઇલ કરેલા એ આપણે એડ કરીશું અને એને પણ આપણે સાબુદાણાના મિશ્રણમાં સરસ એવું આપણે મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો કે મરચું અને આદું એડ કર્યા બાદ સાબુદાણાનો કલર એકદમ સરસ ચેન્જ થઈ ગયો છે. હવે સરસ રીતે આપણે બટેકું અને સાબુદાણા સરસ એવું મિક્સ કરી લઈશું. તો આ રીતનું મિશ્રણ આપણું સાબુદાણા બટેકાનું બનીને તૈયાર થઈ ગયું છે. હવે આ સમયે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને મિશ્રણને ઠરવા માટે રાખી દઈશું. તમે જોઈ શકો છો એકદમ મસ્ત કાચ જેવું મિશ્રણ આપણું બનીને તૈયાર થયું છે ને. હવે આપણા મિશ્રણને ઠરવા માટે રાખી દઈશું. તો આ રીતનું મિશ્રણ આપણું ઠરીને તૈયાર થઈ ગયું છે. તમે જોઈ શકો છો કે મિશ્રણ આપણું સરસ એવું થીક તૈયાર થઈ ગયું છે. તો ચાલો હવે આપણે મિશ્રણને, તો મેં અહીંયા આ રીતની નિમકની બેગ લીધેલી છે, તેમાં આપણે મિશ્રણને એડ કરીશું. તમે જે આપણે સેવ પાડવાનો સંચો હોય ને એમાં પણ મૂર્ખાને પાડી શકો છો, પણ એમાં આપણે ઘડીએ ઘડીએ ભરવા, ઘડીએ ઘડીએ બંધ કરવું એ પ્રોસેસ આપણે આ બેગમાં કરવું નથી પડતી અને બેગમાં ફટાફટ ઇઝીલી મૂર્ખા આપણા પડીને તૈયાર થઈ જાય છે. તો આ રીતનું મિશ્રણ આપણે એડ કરીશું. આ રીતના મૂર્ખાને આપણે પાડી લઈશું. તમે જોઈ શકો છો કે ફટાફટ મૂર્ખા આપણા પડીને તૈયાર થઈ જાય છે.
તો એકદમ ફટાફટ જો આ રીતે તમે બેગમાં ભરીને મિશ્રણ કરશો ને, તો ફટાફટ જ 5થી 10 જ મિનિટમાં મૂર્ખા તમારા પડીને તૈયાર થઈ જશે. એકદમ મસ્ત પડે છે ને. તો આ રીતના બધા જ મૂર્ખા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો ફટાફટ 5થી 7 જ મિનિટમાં 2 કિલો સાબુદાણાના મૂર્ખા આપણા પડીને તૈયાર થઈ ગયા છે. જો આ રીતથી તમે મૂર્ખા પાડશો ને, તો તમારે પણ ફટાફટ મૂર્ખા પડીને તૈયાર થઈ જશે. ના મશીન ભરવાની ઝંઝટ અને એકદમ ફટાફટ વેસ્ટમાંથી બેસ્ટ આપણે બેગનો ઉપયોગ કરીને મૂર્ખા પાડ્યા છે ને. તો જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય ને, તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો ચાલો મૂર્ખાને હવે આપણે સુકાવા માટે રાખી દઈશું. તો સાબુદાણા અને બટેકાના મૂર્ખા આપણા આ રીતના બનીને તૈયાર થઈ ગયા છે. તો બન્યા છે ને એકદમ મસ્ત. તો મેં અહીંયા સાબુદાણા અને બટેકાના મૂર્ખાને તડકે 2થી 3 કલાક માટે તપવીને લીધેલા છે. જે તો નીચેનો ભાગ જે વધારે લીલો હોય છે ને, એ પણ આપણો સરસ એવો સુકાઈ ગયો છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત એવા મૂર્ખા આપણા બન્યા છે ને. તો મૂર્ખાને મેં અહીંયા આ રીતની પટ્ટીમાં કટિંગ કરી લીધેલું છે. તો ચાલો હવે હું તમને મૂર્ખાને ફ્રાય કરીને બતાવીશ. તો તેલ પણ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે. મૂર્ખા તળતી વખતે તેલ આપણું એકદમ ફૂલ હોવું જોઈએ. તો એકદમ ફૂલ ગરમ તેલમાં આપણે મૂર્ખાને એડ કરીશું. તો તમે જોઈ શકો છો, એકદમ મસ્ત મૂર્ખા આપણા બન્યા છે ને, અને એકદમ દૂધ જેવા ઉજળા બન્યા છે. આ રીતના એકદમ સફેદ દૂધ જેવા ઉજળા બટેકા અને સાબુદાણાના મૂર્ખા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો બન્યા છે ને એકદમ મસ્ત. જો આજની મારી સાબુદાણા બટેકાના મૂર્ખાની રેસીપી ગમે ને, તો લાઈક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. એકદમ મસ્ત એવા બન્યા છે ને, તમે જોઈ જ શકો છો કે તમને અંદાજ આવી જ જશે કે આપણા મૂર્ખા જ્યારે મેં તમને બતાવ્યા ત્યારે કેવા હતા અને તળિયા બાદ આપણા મૂર્ખા કેવા બન્યા છે. તો જોતાં જ અંદાજ આવી જશે કે મૂર્ખા એક નંબર 1 બન્યા છે.
તો એકદમ પોચારું જેવા, નાનાથી લઈને મોટા બધાને ભાવે તેવા અને એકદમ ક્રિસ્પી ચૂરો થઈ જાય ને એવા મૂર્ખા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો મહેમાન આવે ત્યારે એકવાર ચોક્કસ તમે તળીને ખવડાવજો, મહેમાન તમારા વખાણ કરતા નહીં થાકે એવા સુપર ડુપર મૂર્ખા આપણા બનીને તૈયાર થઈ ગયા છે.